અંજાર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકથી ચારના માટે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો ને સાઠ જેટલી અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. ધારાસભ્ય સહિતના લોકો હાજર રહ્યા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં વહીવટમાં પારદર્શકતા વધે તેવા હેતુ સાથે પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોનો ઉકેલ ઝડપભેર આવે તેવા હેતુ સાથે અંજાર નગરપાલિકા કક્ષાએ વોર્ડ નંબર એકથી ચારના શહેરીજનો માટે આજે સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિ અને નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે ચીફ ઓફિસર પારસ મકવાણાએ સ્વાગત પ્રવચનમાં સૌનું સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા સંભળાવી સંભળાવી અને સૌને માહિતગાર કર્યા હતા. ત્રિકમ છાંગાએ પણ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સેવા સેતુ કાર્યક્રમ જે હેતુ માટે યોજવામાં આવે છે તે હેતુ સમજાવવામાં આવ્યો હતો. સાથોસાથ પ્રમુખ વૈભવ કોડરાણીએ પણ પ્રાસંગિક પ્રવચનમાં કાર્યક્રમની સરાહના કરી હતી. સંચાલન શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામીએ કર્યું હતું. આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થ સોરઠિયાએ કરી હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારની યોજનાઓ આ સેવા સેતુ કાર્યક્રમમાં રાખવામાં આવી હતી. કુલ મળીને એકસો પંચાવન રજૂઆતો પૈકી મોટાભાગની રજિસ્ટ્રેશન થયેલ અરજીનું વિગતવાર નિરાકરણ આવે તે પ્રકારના પ્રયાસ કરવામાં આવ્યા હતા, એમ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.